તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો? નવા બ્લોગમાં સ્વાગત છે. આજે Mahashivratri છે, તો મહાશિવરાત્રિની બધા મિત્રોને શુભકામના. તો કેમ છો મિત્રો? આજે શિવ પ્રગટ થયા હતા, તો આજે Mahashivratri છે, તો બધા ઉજવણી કરે છે મહાશિવરાત્રિની. તો Shiv Shankar આપણે આજે ઉત્પન્ન થયા હતા, એમની કહાની બહુ મોટી છે, તો વાર્તા પણ છે સરસ મજાની. તો ચાલો હવે આપણે Mahashivratri બધાને શુભકામના. તો બધા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો કે જય Mahadev, હર હર Mahadev. ચાલો તમને સરસ મજાનું એક શિવશંકરનું ગીત સંભળાવું, તો જોવાનું ભૂલતા નહીં.
ખાલી દૂધ ને તો પીરે ખાય, કોઈ રોટલો ન ખાય. હા,
ચાલો કરવી સ્ટાર્ટ. હર હર ભોલે શંભુ તમારી ધૂન લાગી, લાગી ભોળા લાગી, તમારી ધૂન લાગી.
ના, ઈ તલ છાંટવાના હોય ને એટલે પાણી નાખું તરત ભરાઈ જાય.
હર હર ભોલે શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી, મને તારી ધૂન લાગી.
<laughs> 5 વાગે નવરી થઈ ને છૂટી થઈ તો 5 વાગે છૂટી થઈ આવીને પાંદડા ચીપલાય. હા, <laughs> ધાબા ઉપર બેઠા હે. હા, ઈ વિડીયો બનાવ પણ હું આગી બેઠી, અવાજ આવે ને મને.
હર હર ભોલે શંભુ તમારી ધૂન લાગી. તો હર હર Mahadev કેવો લાગ્યો તો જણાવી દેજો મને.
કઈ ધાબા
તો Shiv Shankar Mahadev, તો જય Shiv Shankar કોમેન્ટમાં જરૂર લખી નાખજો હર.
<laughs> ચારના ધાબા પર આવતા રહ્યા છે તો હું વાયા વાયા ધાબા પર.
તો મિત્રો આજે શિવનું પ્રાગટ્ય રૂપ સ્વરૂપ આજે Mahashivratri છે, તો આજે એમનું પ્રાગટ્ય થયું હતું. તો આજે શિવ પ્રસન્ન થયા હતા. અને તો જય Shiv Shankar, Jay Bholanath. કેમ છો મિત્રો? આજે Shivratri છે, તો બધા મિત્રોને શુભકામના Shivratri ની. તો આજે શિવશંકરનું પ્રાગટ્ય રૂપ અને એમની લિંગ. તો મિત્રો તમને ખબર છે કે શિવ ક્યારે પ્રગટ થયા હતા? તો શિવ પ્રગટ થયા હતા આપણે Shivratri ને દિવસે એમનું પ્રાગટ્ય રૂપ થયું હતું એમનું. અને પછી એમની નાના થઈ ગયા અને શિવલિંગ એમાં થઈ ગયા હતા. તો શિવલિંગ આપણે લિંગ જે આવે છે ને શિવલિંગ, તો શિવલિંગની પૂજા એ શ્રેષ્ઠ પૂજા કહેવાય, જેમ કે શિવલિંગમાં ભગવાન રહે છે. તમને મિત્રો ખબર છે કે શંકર ભગવાનનું દીકરા કેટલા હતા? તો જણાવી દેજો કોમેન્ટમાં. અને શંકર ભગવાન ધ્યાનમાં બેવે ત્યારે કેટલા વર્ષે ઊભા થતા હતા અને તપમાંથી ક્યારે બહાર આવતા હતા તે પણ કોમેન્ટમાં જણાવી દેજો, જેને ખબર હોય એને. તો જય Shiv Shankar, Jay Bholanath.
મિત્રો, Mahashivratri એટલે Shiv Shankar, તો બધાય કહેજો જય Shiv Shankar, કોમેન્ટમાં જરૂર લખી નાખજો હર હર Mahadev. અને મહાશિવરાત્રિની બધાય મિત્રોને શુભકામના, તો એવું પણ લખી નાખજો. તો ચાલો મિત્રો, હવે આપણે કરવી બ્લોગ પૂરો અહીંયા. તો તમે કોમેન્ટ જરૂર કરજો અને જે સવાલ કર્યા એનો જવાબ પણ દેજો. તો કાલે નેક્સ્ટ ટાઈમ મળશું. ચાલો બાય બાય, બ્લોગ અહીં પૂરો કરવી છે. તો હર હર Mahadev. તો Shiv Shankar ભોળાનાથ અને એમની આજે પ્રાગટ્ય રૂપ સ્વરૂપ.